iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સુનસર ખાતે આવેલ રાજ રાજેશ્વરી રમાનાથ મંદિરનો દ્વિતીય પાટોત્સવ યોજાયો. પૂજ્ય નાથાલાલ જોશી અને પૂજ્ય રમાબેનની મૂર્તિમાં સ્વયંમાં જગદંબા છે એવી અલૌકિક ઘોષણા પૂજ્ય નાથાલાલ જોશી અને પૂજ્ય રમાબેનની પુત્રી ઇન્દિરાબેન જોશી દ્વારા રમાનાથ જીવન દર્શન પર આધ્યાત્મિક પ્રવચન અપાયું હતું. પૂજ્યભાઈએ જગદંબાનું એક ભવ્ય મંદિર રમાનાથ ધામ નિર્માણ કર્યું, જે દિવ્ય ઉર્જાથી પરિપૂર્ણ છે. તેમના નિવાસ સ્થળો શ્રુતિ, મણિદ્વીપ અને રમાકુંજ, આ બધા સ્થાનો આજે પણ દિવ્ય ઉર્જાથી છલકાઈ રહ્યા છે. આ સ્થળોની મુલાકાતે જનાર સાધકો અને સંતો ત્યાં મળતા દિવ્ય અનુભવથી અભિભૂત થઈ જાય છે. જેનું ભિલોડા તાલુકાના સુનસર ખાતે દિવ્ય મંદિર રમનાથ ધામનું નિર્માણ કરાયું હતું. આ મંદિરે 2 દિવસીય પાટોત્સવ ઉજવાયો હતો. પિતા રમણલાલ ત્રિવેદી અને માતા જસોદાબેનના આશીર્વાદથી તેઓના પુત્રો પ્રજ્ઞેશભાઈ ત્રિવેદી, મનોજભાઈ ત્રિવેદી, યોગેશભાઈ ત્રિવેદી સહિત પરિવારજનોની ઉપસ્થિતિમાં રાજોપચાર પૂજા અર્ચના હવન કરાયું હતું. આ પ્રસંગે મુંબઈના પ્રકાશભાઈ પંડ્યા, ગિરીશભાઈ ઉપાધ્યાય, દિલીપભાઈ ભટ્ટ, અર્ચનાબેન ભટ્ટ, ડોક્ટર RK Patel, મનોજભાઈ પટેલ, રમેશભાઈ પટેલ, ગુલાબચંદ પટેલ, જસુભાઈ પટેલ, જીતેન્દ્ર ભાટિયા, કાનજીભાઈ પરમાર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ, રાજકોટ, ગોંડલ, ભાવનગર, ગાંધીનગર, નવસારી, મુંબઈ સહિત ભક્તો સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.